નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ જૂન બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે ત્યારે સમગ્ર ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આગામી પાંચ જુલાઈ સુધી પડશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. કેટલાક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ ચૂક્યો છે તો કેટલાક વિસ્તારના ખેડૂતોને હજુ એક છાંટો પણ વરસાદ પડ્યો નથી. તો સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આપણે અત્યારની અપડેટ જોઈએ. અત્યારે છ સાત વાગ્યાની અપડેટમાં ખાસ કરીને કયા વિસ્તારમાં વરસાદી માહોલ આપણને જોવા મળે છે. અત્યારે માંગરોળ, કેશોદ, જુનાગઢ, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા તેમજ વેરાવળ, કોડીનાર, ઉના આજુબાજુના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ. રાજુલા, મહુવા, તળાજા પંથકની અંદર પણ વરસાદી માહોલ આપણને જોવા મળે છે. પાલીતાણા, શિહોર, ભાવનગર, વલભીપુર, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક તેમજ મોરબી સાઈડના જે વિસ્તારો છે, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા અને રાજકોટમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં અમોદ, ભરૂચ, સુરત આજુબાજુના વિસ્તારો તેમજ ડાંગ જિલ્લાની અંદર પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો તેમજ હિંમતનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદ મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત સુધીના વિસ્તારોમાં હળવો વરસાદ આપણને અત્યારે જોવા મળશે. આજે બપોરની અપડેટ જોઈએ. આજે બપોરના સમયે પણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, રાજુલા, મહુવા આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને કેશોદ, માંગરોળ, વેરાવળ, ધારી, સાવરકુંડલા, વિસાવદર, બગસરા, અમરેલી અને જૂનાગઢ પંથકના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જસદણ, બાબરા અને ગઢડા આજુબાજુના જે વિસ્તારો છે, કાલાવડ, રાજકોટ, ચોટીલા, શાપર, વેરાવળ, ધ્રોલ, થાન, વાંકાનેર અને મોરબી, સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા, રાણપુર, નળ સરોવર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના આજે બપોરે રહેલી છે. જીએફએસ મોડલ અનુસાર વરસાદની શક્યતાઓ આ રીતે જોવા મળશે. આજે સાંજની અપડેટ જોઈએ તો આજે સાંજના સમયે કચ્છના પણ કેટલાક વિસ્તારો છે, નલિયા, ગાંધીધામ આજુબાજુ સામાન્ય ઝાપટા જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી અને ભાવનગર પંથકના વિસ્તારો, શિહોર, ઉમરાળા, વલભીપુર, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકા, ગોધરા, દાહોદ તેમજ મહીસાગર, વડોદરા, ખંભાત, આણંદ, ખેડા, છોટા ઉદેપુર આજુબાજુ વરસાદ આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. જોઈએ આજે રાત્રિની અપડેટ જીએફએસ મોડલ અનુસાર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં કેવી શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા, ભાવનગર, ઘોઘા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ અને જામનગરના વિસ્તારો તેમજ મોરબી પંથક, સુરેન્દ્રનગર પંથક, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા અને નડિયાદ તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાટણ, હારીજ, ચાણસ્મા, મોઢેરા, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, મહેસાણા, સિદ્ધપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ આજુબાજુ સામાન્ય વરસાદ જોવા મળશે રાત્રિના સમયે. આવતીકાલે સવારની અપડેટ જોઈએ, જેમાં ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ વેરાવળ, ઉના, રાજુલા સુધીના વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે કચ્છની અંદર ભારેથી અતિભારે વરસાદ લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ભસાવ સહિતના વિસ્તારોમાં જોવા મળશે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, ભાણવડ આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, તુલસીશ્યામ, વિસાવદર, ધારી, બગસરા, મહુવા, રાજુલા, તળાજા, જેસર, બગદાણા, ગારિયાધાર પંથક તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને સત્યાવીસ તારીખે સાંજની અપડેટ જોઈએ, જેમાં સાંજના સમયે પણ સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છના પણ ખાવડા, નલિયા, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, દસાડા, કડી, રોડા, પાટણ, સિદ્ધપુર, હારીજ, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારો. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકા, ગોધરા, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર, ખેડા, આણંદ તેમજ દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થનાર છે, જે આવતીકાલથી કેટલાક વિસ્તારોમાં દે ધનાધન ભારે વરસાદ પડશે. અઠ્યાવીસ તારીખે સવારના સમયે કચ્છના જે વિસ્તારો છે, જેમાં લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી અને નલિયામાં ભારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, જૂનાગઢ તેમજ વેરાવળ, ઉના આજુબાજુના જે વિસ્તારો છે, માંગરોળ અને કેશોદ આજુબાજુના વિસ્તારો છે, તુલસીશ્યામ, વિસાવદર સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. કોડીનાર, ઉના, રાજુલા, મહુવા હળવો વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને અઠ્યાવીસ તારીખે બપોરની અપડેટ જોઈએ, જેમાં બપોરના સમયે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, બોટાદ, ગોંડલ, જસદણ, અમરેલી, ભાવનગર, ધારી, વિસાવદર, તુલસીશ્યામ તેમજ વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો અને મહુવા, રાજુલા પંથકના વિસ્તારો, તુલસીશ્યામ, સાવરકુંડલા આજુબાજુના વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તળાજા, ભાવનગર આજુબાજુના વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર, થાન, ચોટીલા, મોરબી, લીંબડી, રાણપુર, ધંધુકા, બોટાદ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. અઠ્યાવીસ તારીખે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો સૌથી વધારે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, રાધનપુર, હિંમતનગર, બાંસવાડા, લુણાવાડા આજુબાજુ દાહોદ, ગોધરા પંથક તેમજ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, અમરેલી પંથક, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા આજુબાજુના વિસ્તારો, કેશોદ, માંગરોળ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને ઓગણત્રીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં ઓગણત્રીસ તારીખમાં પણ સમગ્ર ગુજરાતની અંદર આ રીતે સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ જોવા મળશે. ત્રીસ તારીખની વાત કરીએ તો કચ્છના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળશે. આગામી પહેલી તારીખમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. બીજી તારીખમાં પણ સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળશે. ત્રીજી અને ચોથી તારીખની અંદર ફરી વખત સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ આ રીતે જોવા મળશે. તો ખેડૂત મિત્રો, અત્યારે જે અટકેલું ચોમાસું હતું આગળ વધી ચૂક્યું છે, પરંતુ છૂટાછવાયા ભાગોમાં વાવણી લાયક વરસાદ થઈ ચૂક્યો છે. મોટાભાગના વિસ્તારો હજુ પણ બાકી છે. તેવા વિસ્તારો એકાદ બે ત્રણ દિવસમાં લાભ નીવડશે અને વાવણી લાયક વરસાદ થશે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં પચીસથી અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને પચાસ કિલોમીટર પ્રતિ કલાક, બાકીના વિસ્તારોમાં સત્યાવીસ, અઠ્યાવીસ. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પચાસ, ભાવનગર સાઈડ, અમરેલી સાઈડ, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતમાં છપ્પન કિલોમીટર પ્રતિ કલાક, જે મધ્ય ગુજરાત સુધી ફેલાયેલી હશે. ઓગણત્રીસ તારીખમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ત્રીસ તારીખની વાત કરીએ તો પવનની ઝડપ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસ પચાસ. પહેલી તારીખમાં કચ્છની અંદર સત્તાવન, સૌરાષ્ટ્રમાં સુડતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં બેતાલીસ, મધ્ય ગુજરાતમાં પિસ્તાલીસ. તેમજ બીજી તારીખે એટલે કે બે જુલાઈ કચ્છની અંદર સાસઠથી સિત્તેર, સૌરાષ્ટ્રમાં સાઠ, દક્ષિણ ગુજરાતમાં બાવન અને ઉત્તર મધ્ય ગુજરાત એકાવન કિલોમીટર પ્રતિ કલાક. ત્રણ તારીખમાં કચ્છની અંદર સડસઠ, સૌરાષ્ટ્રમાં સત્તાવન, દક્ષિણ ગુજરાતમાં એકાવન, ઉત્તર મધ્ય ગુજરાત અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ચાર તારીખ અને પાંચ તારીખમાં પણ પિસ્તાલીસથી પચાસની પવનની ઝડપ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ભારેથી અતિ ભારે પવન ફૂંકાઈ શકે અને ભારેથી અતિ ભારે વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી એટલે કે આવતીકાલથી ચાલુ થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.